પેટલાદ ખાતે ઇમામ હુસેનની યાદમાં મોહરમ પર્વની પરંપરાગત રીતે ઉજવણી કરાઈ. ઠેર ઠેર ઠંડા પીણા, ઠંડા પાણી, શરબત, દૂધ વિતરણની વ્યવસ્થા કરાઈ. ઝંડા બજાર અને કલાલ પીપળ સબીલ પર એકતાના દ્રશ્યો જોવા મળ્યા. પ્રસાદી લેવા હિન્દુ મુસ્લિમ સમાજના લોકો લાઇનમાં લાગ્યા. પેટલાદમાં પૈગંબર સાહેબના નવાસા ઇમામ હુસેનની શહાદત પ્રસંગે યૌમે આશુરાના દિવસને મુસ્લિમો દ્વારા કલાત્મક તાજિયા બનાવીને તેમની યાદને મનાવવામાં આવે છે અને તાજિયાના રૂટમાં હુસેનીઓને સાતા આપવા માટે ઠેક ઠેકાણે શરબત, ખજૂર, ઠંડુ દૂધનું વિતરણ કરવામાં આવ્યું. ઝંડા બજાર અને નૂરી મસ્જિદ ખાતે રોજદારોને રોજા ખોલવા માટેનું સુંદર આયોજન કરાયું. કરબલાના ધૂમધકતા રણમાં 72 સાથીઓ સાથે જીવની આહુતિ આપીને દુરાચાર સામે નમતું ન મૂકી પોતાનું વર્ચસ્વ લૂંટાવી શહીદી વહોરી લેતા હજરત ઇમામ હુસેનની યાદમાં મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી. પેટલાદ મોહરમના આસુરાના દિવસે તાજિયાના જુલુસ કાઢીને રાજમાર્ગો પર ફર્યા. પેટલાદ શહેરમાં દેવકુવા, ગુલશન નગર, શેરપુરા, વોરાવાડ, પઠાણવાડા તાજિયા કમિટી, મુલાવ તાજિયા કમિટી, ખારાકુવા તાજિયા કમિટી ખારાકુવા પાસે એકત્ર થઈ કલાલ પીપળ પાસે, તાયવાડ પાસે સાથે નાના મોટા 20 વધુ તાજિયા ઉર્જો નશા બાબા પહોંચી ઠંડા કરવામાં આવ્યા. મોહરમ પર્વને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસે હાશકારો લીધો.